આ ઢોર વધી જશું ને જમીન ઓછી છે, એકાદું ઢોર વેચી નાખવું પડશે.
કાકા, હું એકલા એકલા બકોરો.
આ ઢોર વેચવું છે, જમીન આપણે છે અને આપણે આ ભરોસે રાખીએ. જલાજીને પૂછશે, આપણે હગો છું ને રે.
હા.
ઊંઘે ને આપણા હગો તો હજે જગાડીએ. ઉઠો હગા.
હું સલે તો હગા આવો.
અમે છીએ.
કોઈ ગયા છે? ભાઈ.
હેડ હવે છોકરા, આપણે કહી દીધું, આ ઘરા ગાઈ જશે. હેડ આપણે ઘેર જઈએ.
મારા ભાઈ બહેન ખેતર છે એટલે હું કઈ ના આવું.
હારું, આજ તો મોડું થઈ ગયું. ખેતરમાં ડોહી સાલ લેવા જઈ લાય પાળીઓ કરીને ઘેર જવું આમાં. લાય, આમાં ઘેર જવું, પૂરું થઈ ગયું કોમ.
હાર જવું કે તમારે?
હરીભાઈ, તાર ગાય નથી લેવાની?
હા. ઓવા, ગાય લેવાની હતી.
હવે પેલા તાર મંદુકલી એ થઈ ગયો.
હા, કોણ હતું ઘરાક?
માં માં હાગો.
એનું નામ?
કારુબા.
કાળુબા. હા, હું કાગળ એમ છે ને નામ નોંધાઈ દે ને એટલે આલ દે.
સારું.
હારું, જમીન હું આલવાની છે મારા, જો હું પોસ્ટમાં શું કહેવાય, પંચાયતમાં છે ને કાગળ નોંધાઈ દે ને તે કાળું.
એ તો હગન લેવાની હે જમીન.
હા, પણ કાળુજી નામે કરી દે, કાળુજી બાપા નામ. ભરતજી એવું નહીં, કચરાજી ને?
કચરાજી. હા.
હા, કાળુજી કચરાજી લખાઈ દે. હું પંચાયતમાં કાગળ નોંધાઈ નહીં અને આવી દે ને લારી જમીન આપવા જોયા. આ પેલું ઘાસ છે તે આ બાજુથી આટલી આવી દેવાની છે.
સારું.
એ કહી દેજો જઈને ઘેર.
હારું, હું કહી દઉં.
હા, હેડો મારા ઘેર, આપણે ચા પાણી કરીએ.
હા, નીકળ પેલા હગન બોલાતા હું.
હા, બોલા દે, મને થાક લાગે, હું ઘરવાળું ઊંઘું.
હારું, હું પેલા શું હું જોતા ઈકન શું બીજું.
આપણે હગાને કીધું તું પણ હજુ તો હગો આયા ના.
હગા આયો આયો, ચિંતા ના કરો.
મારી કોઈ ઘરાક સો
હા, એ પેલો નતા કાલ હરીભાઈ ઈ ઈ ઈ કીધું તું.
હેડા તા નીકળ.
એ હું હરીજી ઊંઘ્યા.
હેડા પૂછશે.
ઉઠો કે ઉઠો મારી.
એ ચિયો સા, આવો આવો મહેમાન આવો.
આવો.
હું મને મને બૂટે કાઢવાનું ભૂલી ગયો. તેમ ભણ્યા શાંતિ શું?
કાકા, પૈસા આલજો.
આ ઉભા રહો, કંદ છૂટા જ નહીં નું કરું હો.
લે છોકરા, લઈ લે, આ દસ રૂપિયા લે.
આલા
હા, ના, લઈ લેજે દસ રૂપિયા.
પોચ રૂપિયા પાછા લાવજે, એક જ બરેકું ખાજે.
છોકરા વાપરવા દે બાપુ, ભણ્યો છે, આ કદી કદી આવ્યો છે.
સારું જા. આમાં કીધું ગાય વેચવાની હતી
હા, મારે જમીન વેચવાની છે.
તો તારે ગાય લઈ લો ને મને જમીન આલો.
હા, પણ જમીન બે વીઘા છે ને એટલે હું
સારું, વાંધો નહીં. તારે હું તમને પૈસા આલે ઉઠતા
પણ હું સિત્તેર મેં હાલે.
તો મારા ગાય પચાસ હજારની જ છે.
પચાસ હજારની તો.
હું બીજા આલી દે ત્રીસ હજાર.
હા હા, આવજો આવજો.
સારું, જમીન બતાવજો.
મારે જમીન બતાવો. આપણે ખેતરમાં જઈએ અને જમીન બતાવો. એટલે પોસ્ટ ના પેલા બને હે, ચાલ.
કાકા, ગામમાં ફરીને આવ્યો.
ચોયડા.
હા, જો આપણા બધી જમીન છે, દેખી લ્યો.
સારું.
હા, મને ગાય આપજો, બતાવજો.
સારું.
અમે કાલ જોવા આવશું આપણા મારા ભાઈ બંને બે.
સારું.
હા હા.
આમ આવજો હો, જલાજી પાઠ.
અરે જમીનના વ્યાજબી પૈસા કરવા જયેલા છે ને, કરવા જ નહીં. જો એ ગાયના આલે તો ગાયના નહીં કરવા.
પૈસા આલો કી.
તો જાજો હતી.
હા, જે ભણ્યા હેડ પૈસા આલો તો. હા, આપણે ખેતર બતાવજો.
હજી થોડા પૈસા ઓછા કરાવો.
ઊભો રહો, હું કરાવ.
સારું, થોડા વ્યાજબી કરાજો કે.
સારું, હું એમાં કઈ ના હગા, ઊભા રહો. ઓય કા.
સારી જમીન તો સારી છે, લઈ લેવા દેજો. અમે જમીન ઓછી છે ને ઢોરો વધારે તો લઈ જ લેવી પડશે.
હાજી, ઊભા રહો.
હા, હું છે જલાજી?
છોકરા તું, છોકરા બે મિનિટ તું તું ત્યાં તાકા હગા પાન લાગે.
શું હતું?
પેલે થોડા પૈસા ઓછા કરશો?
જો હું પૈસા ઓછા તો કરે પણ પાંચસો જ કરે, એનાથી નેચા નહીં કરે.
થોડા કરો કો.
આ ભાઈ તમારા હાગો ને અમારી જમીન જો બે વીઘા છે અને એ પચાસ હજારનું ગાવડું છે, તો અમારે શું કરવાનું?
હાર હું કારું આપણે હગાન કહેતા આવ.
હા, ક્યાં હારું પૈસા આજ તો ઓછા કરવા જ નહીં, પાંચસો કર્યા છે ને ચાલશે. હારું બે સાઈડે ફસવાનો હગો છે ને ભાઈ બને તો વચ્ચે હું ફસવાનો છે એવી રીતના નીકળું? હેગડો ફીટ કરી દી લાગે મારા હારા બે.
હગા ઊભા રહો.
થોડા પૈસા ચલા
હા, પાંચસો રૂપિયા તો એ નતા છોડતા વધારે.
હેડો, વાંધો નહીં, આ એવી જમીન છે લઈ જ લે. બોલા જીવન.
સારું હરીબા વતન આવ.
હા, અરે પૈસા ઓછો કરવાના શું કીધી, પણ આ ઓછા કરવા જ નહીં, બેવાને હેગડો ફીટ કરી દેજો. પૈસા ઓછા કરે પાંચસો, પણ એનાથી વધારે નહીં થાય.
હા, સારું, વાંધો નહીં.
હા, જમીન.
આ જમીન હું લઈ લીધું હો કે હું તને ગાય આલું ને બીજા સિવાય પૈસા લેવાના છું.
હા, તો મને ગાય બતાવજો. આપણે જો જમીન ના લેવાના છે.
કેટલા? ગાય પચાસ હજારની નહીં, એસી હજાર લેવાના છું.
હા હા,
લ્યો, હેડો માં ગાય બતાવો.
હેડો.
આડી ગાય અમારી
હા, આ બે માં શી હાલવાનું?
આડી.
બરોબર છે, દૂધ આવે છે કા?
હા હા, પાંચ લીટર આવે છે.
પાંચ લીટર બરોબર. કેટલા ફેટ આવે રોજના?
ચાર ફેટ આવું ને પાંચ દોરા ના બસો રૂપિયા નખો રોજના. અડન આડી આ જોઈ લે.
અડન તો સારું છે.
સારું ભરાવાની છે.
આપણે જો હું ત્રણ ચાર દાડા પછી લઈ જઈશ.
સારું.
ખેતરમાં મારું કામ છે ને હાલ.
હાલો તો કમ બધું ભાવ પૂછ છે.
હા,
આ રહ્યો મોસે અડજો બે, એ બધું ભાવ પૂછશે.
હા, બે હું અમનો કયો તડકો આવે છે.
બરાબર. હેડો હોય સોયલા બે.
આ જો મેલી બે.
એ છોકરો તાર મસ્તી કરજો, તાર રમવા કાઢજો છોકરા.
તાર જમ- છોકરા તાર રમવા જતો રે.
બે ભલે ઉપર રહેવું.
સારું, જમીન હાલ હું લઈ લઉં, બરાબર?
હા, પણ ગાય લઈ લઉં, પણ હું ત્રણ ચાર દાડો પંચાયતમાં જઈને તો તમારું નામે કાગળ કરી દઉં.
તાર ગાય લઈ લો. હા. સારું.
નામ લખે કાળુજી કચરાજી ને ઠાકોર કે પરમાર?
હા હા. ઠાકોર. સારું.
અમારે ઠાકોર અટક જ છે.
સારું.
હા, આજે.
આવજો.